સુરતની અહીં કતારગામમાં ઓગણીસ વર્ષીય શિક્ષિકાના આપઘાત કેસ બાદ યુવતીઓમાં જાગૃતતા આવે તે માટે મૃતક યુવતીના પરિવાર અને પાટીદાર સમાજ દ્વારા શક્તિ સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એક હજાર એકસો દીકરીઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવી. કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની ખાસ ઉપસ્થિતિ હતી. તેમણે દીકરીઓને પોતાની મુશ્કેલીઓ વિશે માતા પિતા અને શિક્ષકો સાથે ખુલ્લી વાતચીત કરવાની સલાહ આપી, તેમજ સોશિયલ મીડિયાથી દૂર રહીને આત્મરક્ષા અને પોતાના રસ મુજબ કારકિર્દી વિકસાવવાની પ્રેરણા આપી.
આ દીકરી અગિયારસોથી વધારે દીકરીઓને કરાટેની તાલીમ આપી અને પ્રોત્સાહન આપવામાં આવ્યું ને આજરોજ આદરણીય શ્રી પોલીસ કમિશનર સાહેબથી સાહેબ પણ આજે કાર્યક્રમની અંદર હાજર રહ્યા છે અને તેઓએ પણ દીકરીઓને પ્રોત્સાહન આપીને સમગ્ર સુરતની અંદર નહીં, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારના દીકરીઓ સાથે, કોઈ પણ સમાજની દીકરી સાથે કોઈ પણ આવા કાર્ય, આવું હીન કૃત્ય ન થાય એના માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે.
ખાસ જે અમારા પરિવારની આ દીકરીનો જે અઘટિત બનાવ બન્યો છે, ફરીવાર સમાજમાં આવો કોઈ બનાવ ન બને એ માટેની ખાસ પરિવાર એક લાગણી ઈચ્છે છે અને એના માટે વિશેષ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.